જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા બ્લોગમાં. તો વાગી ગયા છે સાડા ત્રણ. એક બ્લોગ આપણે હમણાં ઘરેથી પૂરો કર્યો ને બીજો અહીંથી ચાલુ કર્યો. આપણે જઈએ અહીં વાડીએ ચા દેવા અને માંડવીને ઘૂમરો મારવા. તો દેખાડું માંડવી. અમે નથી જોઈ કેવી ઉગી, જો કે અમે ગયા જ નથી ઘૂમરો મારવા. મારા પપ્પાની ગયા હતા પણ અમે નથી ગયા. તો હાલો છે ને બેક કેમેરો કરીને દેખાડું. મારી મમ્મી જાય છે મોર. અમારે છે ને કપાસ સોપાઈ ગયો ને તે હવે ચા દઈ આવીને માંડવી જોઈ આવી. વાવીને તે દુના ગયા જ નથી. આજ આજ કયો વાર છે મારી? શનિવાર. હા, સોમવારે સેટ વાવી, સોમવારે બપોર પછી ને મંગળવારે સવારમાં તે દુની વાવી. બધા કે ઉગવા માંડી, જોઈ નથી તે ચક્કર મારતા આવી. અને આજ ખેર આપણે આજ હેઠે વયા જાઉં. હે હા, એને જો ઉતાવળ આવી કે ઓલા ઢુકડા હે ને ત્યાં તે અહીંયા ત્યાં ચા દેવાઈ જાય. અને જોતા આ ઝીણો ઝીણો બિયારો ઉપડી પડ્યો એ હાથે આંકી નાખીને એટલે વાંધો નહીં આવે. ઓલે હેઠે એવો ઉપડો એ તો હે ને કાલ મેળ આવે ને તો એ હેઠો ચોખ્ખો મંડવો કરવા. જો હજી હે ને પોળા ઉસકે હે માંડવીના, કોક કોક હજી નીકળીને વરસાદની ખાસ જરૂર છે પાછી. જો હે ને થઈ ગયું ઓલું હવે હે ને આ બધી જમીન હે ને કોરી થઈ ગઈ, ઓલું થઈ ગયું કામ. જો બધોય પોળા ઉસકે હે આ બાજુ અને આ બાજુ પણ. અને અહીં જો વરસનું આવું ખડ થાય, અવારે થયું ને અવારે એમ થતું પલટી માર્યા ને એટલે અવાર નહીં નહીં થાય, પણ અવારે થયું. જો ક્યાંક ક્યાંક આ હેરું આડાઅવરી હે પણ હાલે એ તો પછી હરખી થઈ જાય. પોળા ઉસકાવે હે હજી તો. મને તો એમ કે ઉગી ગઈ હતી, હું તો વળી કહું જટ જટ જોઈ આવું કેવી કોઈ ગઈ માંડવી. પોળા ઉસકાવે હવે બસ થોડાક દી નીકળી જાય. એમ તો ઘણી જગ્યાએ હે ને જો બારી નીકળવા માંડી. જો દાણો હતો ને લીલા કલરનો થાય ને. બહુ અનુભવ નથી મને માંડવીનો. અમે એક જ વાર મેં માંડવીનું કામ કર્યું, એ અમારા વાડીમાં હે ને એટલા કટકા માંડવી હતી પરવા નહીં ઓલે વર. બાકી માંડવીને આપણે કંઈ કામ બહુ કર્યું નથી એટલે એટલો બધો કંઈ અનુભવ હે નહીં. જો અખી અખીમાં હે ને હવે પોળા ઉસકે. અને જો આ કોકો કોલા રૂ પડ્યા હોય ને કપા હુઈ ગયો. અને હવે છે ને આમાં માંડવી પૂરી થાય ને એટલે આવશે મારા મોટા બાપાનો કપા. જોઈ લે કેવો કોઈ ગયો કપા. આપણે સોંપાઈ ગયો ને એમાં ખાલા સોંપવાનો જે હાલે હે. અસલ નીકળો જો કપા ઉગી ગયો નહીં તો અસલ ઉગી ગયો. બાકી આ સાઈડ બધા ખાલા સોંપાઈ ગયા ને જો છે ને મારા મોટા બાપા હે ને પંપથી ઓલા ખાલા સોંપ્યા ને એમાં પાણી પાય એટલે હે ને ઉગી જાય. તો જો એ પંપથી પાણી માંડે પાવા વાહા લગન. અને આમ હે ને આમે ઘણી આયરું લેવાઈ ગયા હોય, થોડીક આયરું રહી. એમ તો ઘણો ઉગી ગયો, આમ વધારે ઉગી ગયો એમ કીએ બધા.
આ હેઠલી વરામણ કરતા હે ને ઉપલીમાં વધારે ઉગ્યો. ઢોરા ઢબરા હોય ને અસલ ઉગી ગયો હે. અને મારા મમ્મીને જોવા બધા ચા મીંડા હે પીવા. હાલો તો આપણે જઈએ ત્યાં. જો આગણી હે ને વાયુમાંથી ઉલારો કાઢ્યો, પાછું જો પાણીની આવક ચાલુ થઈ ગઈ. ડેટકા બોલે. આપણે બહુ વિડીયો ઉતારવો નથી, ફોન બોન જાહે ને જો વાયુમાં. અને જો આમથી એને રેડો આવતો હોય ને એવું લાગે, છાંટા કોક કોક પડવા માંડ્યા. આપણે હેને ફટાફટ મોબાઈલ કોથળીમાં રાખી દઈએ ને પાછા નીકળી નહીં હકી. જે આમાં હે ને પંખીડા હવે નવા માળા બનાવ્યા, પણ આમાં વિડીયો બહુ નથી દેખાતા. ઓલા કે ને સુગરી, કે ને સુગરી, એના માળા છે. જો કેવી રીતના બનાવ્યા. તો હુગરી હુગરી સુગરી શું કહેવાય? હુગરી. મારી મમ્મી કે હુગરી નું કે સુગરી. અને જતા તાળિયા થાળ પથ્થર પડ્યા, કોઈ ખાવા વાળું નથી. વધારે પડતા તો ઓલી સાઈડમાં છે, આ સાઈડ નથી બહુ, ઓલી સાઈડ વધારે. આખી તાળી જતા હલબલે. હાલો તો આજ જો જમવાનું હે ને બપોરામાં છે કઠોળ બની ગયું. જો હજી ધુવાડા નીકળે, હજી ઉતાર્યું જ છે હમણાં. શાક આજ છે ચોરીનું, ચોરીનું શાક છે. અને આ છે ગુંદાની કાચરી, મારી ફૂલ ફેવરેટ, મને બહુ જ ભાવે. અને અહીંયા છે આપણા બાજરાના રોટલા અને રોટલી છે ઘઉંની, દેખાતી નથી જો એ તરિયામાં. ને એક રોટલો જો કડકડિયો થાય એવી રીતના રાખી દે ને એટલે એવો અસલ કડકડિયો રોટલો થઈ જાય. મારા પપ્પાને બહુ ભાવે ને મને બહુ ભાવે, પણ એ લઈ લે, એ મારો વારો નહીં આવવા દે. હાલો તો જો વાગવા આવ્યા છે ચાર અને હે ને સવારનો વ્લોગ શૂટ નથી કર્યો. મારો પગ છે ને ગોઠણ એવો દુખે ને હા હલાતોય નથી, ધીરે ધીરે હે ને ડગી ડગી હાલે. અટાણે એવો દુખે છે, હા વધારે દુખવા માંડ્યો અટાણે. તો છે ને સવારનો વ્લોગ શૂટ નથી કર્યો તે થોડોક કાલનો હતો ને કાલે થોડોક આજનો મૂકી દે, આજ થોડોક ઉતારી લઉં અટાણે. ને આગળી ચાર બસ ચારમાં થોડીક જ વાર છે. અને જો ઝાડવા કેવા અસલ કોરાણાનુંમાં હે ને કરંજમાં હે ને ફૂલ આવ્યા એવા મસ્ત હે, પણ આમાં વિડીયોમાં જો આ રહ્યા આવે કે ના આવે જો આ રહ્યા, એમાં બહુ મસ્ત ફૂલ છે, પણ એ ઊંચું બહુ વયું ગયું ને તે આવે નહીં, ને કરે નજીકથી દેખાડું. બહુ મસ્ત ફૂલ આવ્યા, કરંજ કહીએ ને કરંજ ઈ છે, કેવા મસ્ત ફૂલ આવ્યા ને જસ્મીન.
અને સીતાફળીમાં મોર આવ્યા, હમણાં સીતાફળ મંડીએ લાગવા. જા રહ્યા પાંદી પાંદી મોર આવ્યા. અમારા સીતાફળીને પાણી જડે ને એટલે ગમે ત્યાં આવે, બારમાસી છે. પછી લીંબુ આવ્યા છે. આપણે એ બાજુ જવું નથી ને ટીલું છે ને. એ આની કોરથી કાં લઈ આવ્યો તું સારા રા? એક તો ગોઠણ દુખે, ધોળાતું નથી. જોજો જો રી આવે વાયડી ની એવી છે સારા રીની. એથી સારા રોમાં જસ્મીન અહીંથી લઈને નીકળો. જો ને ઝાડમાં હાવા ફૂલ પવન હે એટલે હાવા હલક ડોલક. અવાર ઉનાળા સીતાફળ જઈડે જ નહીં, ઉનાળામાં આવતા. અને આપણે હે ને ઓલા કરમદા કે ને કરમદા ઈ વાવેલું છે એક ઝાડવું. ઈ જો ઓલી સાઈડ એરી જા હે ને કરમદાન ઝાડવું હે, પણ એમાં એક જ ફેરે જ આવ્યા, પાછા આવ્યા નથી. અવાર ચોમાસે આવે તો ભલે કઈ આવતો હોય એ ખબર નથી. એક ફેરે એક એમ કંઈક આવ્યા હતી જસ્મીનની ખાઈ લીધું તો અમે ચાખવા એને જેડા કેવા હોય. રાયણું આવે ને વેલેરી તો સારું. રાયણું મને બહુ ભાવે, પીરી રાયણું. એક આ રાવણો હે ને ઓલા રાવણા કરતા વધારે નીકળે. અહીંયા હે ને હાવ ખીચડો થઈ ગયો ઝાડવાનો ચાય બધા ભેગા હે ને. રાવણો તો એક આમાંય છે ગુંદાન થળિયામાં, પણ ભેગા થઈ ગયા ને બધા ઝાડવા એટલે ના નીકળે. બાકી જે આ હે ને બહુ મસ્ત ફૂલ છે, પણ હવે અહીંયા પુગાઈ એટલે નાની કોરથી ઝાખું ઝાખું દેખાય છે. જો સવારમાં એક રેણું આવી ગયું તો ખાસ જરૂર હતી વરસાદની. ત્યાં હું હે ને રોટલી બનાવીને બસ ભેંસ દોરાવતી ત્યાં એક રેણું આવ્યું હતું. અને એક રેડું હે ને પાછું એમ કહેતા બપોર ઢોકળા આવ્યું હતું. કપાસમાં હે ને ખાસ જરૂર હતી. ગારો હતો પણ ઉપર ધૂળ બધી ભીની હતી એટલે ભીંજાઈ જાય ને તો આપણે કાલ કપાસિયા સોયપાની ઉગી જાય. અને જો લીંબુ બતાવું, અડધી લીંબુડી સુકાઈ ગઈ, અડધી લીલી, પણ લીંબુ એવો મસ્ત આવ્યો. અને મીઠો લીમડો કોરાણો, મીઠું પાણી જડે ને પાલર પાણી જાય આટલાકમાં જ પાંચ લીંબુ થાય જારી છે ને, કેવા મસ્ત લીંબુ આવ્યા. જો એમાં આવ્યા ને આમાં ક્યાંક હતું ખરું, પણ પછી પાછું ના જડે. આપણે જઈ એક ફેર જોવા આવ્યા હોય ને ત્યાં જડે. આ રહ્યું જો જડી ગયું, નકર ઘડીકમાં જડે. તડકો ના આવે ને એટલે હાવ છે ને ઝાખો ઝાખો વિડીયો જ આવે. હવે આ કોરાઈ જાય ને કરે છે. હા, કોરા કોરાણું જ ખરું. હવે જીવાય હજારી અહીંથી ડાળખી નીકળી, એક અહીંથી નીકળી. કોરાઈ જાય ને તો અસલ છાંયો થઈ જાય. જાય એ કોરાણું. ઓમ હે ને થડ ના સુકાણું હોય ને એટલે વાંધો ના આવે. થળિયામાંથી ને કોરાણું એક ડાળખી નીકળી.
આ લીમડાનું જોવાનું છે ને એવું હાલે છે કામકાજ. પાછો વરસાદ આવે ને એવું લાગે છે આમથી વાદળી મંડાણી. ના ભાઈને હજી ભેહું બાંધવાનું ચાલુ જ કર્યું. ચાર વાગ્યાનો ટાઈમ હોય ને. અને તળાવડી કેવી મસ્ત લાગે, એમ થાય કે અહીંયા જોઈએ રાખી બેઠા રહી એમ એમ થાય. બકરા જાય છે તો જો રાયડું દેતા જાય. હાલો તો આજનો વ્લોગ આપણે અહીં એન્ડ કરી દઈ. મારા પગ દુખે ને તી હાવ વ્લોગ બનાવવાની મજા નથી આવતી. તો હાલો હવે હે ને આજનો વ્લોગ અહીં એન્ડ કરી, મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.